તો ફાઇનલી પહેલા બ્લોગની અંદર તમે લોકોએ સારો એનો પ્રેમ અને સપોર્ટ દેખાડ્યો છે. તો મિત્રો, બીજો બ્લોગના શૂટિંગ માટે હું અને રોહિત નીકળી ચૂક્યા છીએ એક લોકેશન પર, જે લોકેશન છે અગિયારસ દાદાનું મંદિર, જે ત્રણ ગામના સીમાડા વચ્ચે છે, કોરડા, વડિયા અને સુદામડા.
अभी मजा आएगा ना भिड़ो।
તો રસ્તો બધો અહીંયા જંગલ વિસ્તાર છે, રસ્તામાં તમે જોઈ શકો છો ઘેટા વગેરે જોવા મળે છે. તો ફાઇનલી અમે લોકો પહોંચવાના છીએ પહેલાં એક એક જગ્યાએ, જ્યાં રોહિત ત્યાં પણ મેકઅપ વગેરે લગાવીને તૈયાર થવાનો છે અને થોડો તમને આપણને રોહિત કઈ રીતે તૈયાર થાય છે, મેકઅપ કઈ રીતે કરશે એ પણ દેખાડી દઈશ. તો ફાઇનલી તમે જોઈ શકો છો કે અહીંયા રોહિત તૈયાર થઈ રહ્યો છે અને હાફ લુક તમે એનો જોઈ શકો છો, ક્યુટ લાગે છે છોરો. ત્યાર પછી તમે ફાઇનલ લુક અહીંયા પણ જોઈ શકો છો. તો ફાઇનલ લુક આ રોહિત ત્યાં પણ તૈયાર થઈ ચૂક્યો છે અને આપણે થોડી ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ માટે અમે આપણે રીલ્સ અને યુટ્યુબ વિડીયો બનાવશું. ત્યાર પછી સેકન્ડ લોકેશન અમારું અહીંયા રહેવાનું છે ઝરણીનો ઝરિયો, જ્યાં કારણે તમે જ્યારે પણ વરસાદના વાતાવરણમાં જાઓ તો ત્યાં પણ બહુ સારું એવું તમને સૌંદર્ય જોવા મળે છે. તો ફાઇનલી આ પણ અહીંયા થોડું શૂટિંગ વગેરે ઉતારશું અને રીલ્સ અહીંયા પણ બનાવશું. તો આ છે થોડો પ્રિવ્યૂ, તમે જોઈ શકો છો. આની બધી રીલ્સો તમને રોહિત શિહોરા યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. ત્યાર પછી રસ્તામાં એક બીજું આ પણ સેકન્ડ લોકેશન પર મળી ગયું, ત્યાં પણ થોડી રીલ્સ ઉતારી અને ફાઇનલી આ પણ રોહિત તમે જોઈ શકો છો કે ઘેટાના જે બચ્ચડા હોય એની જોડે રમવાની ટ્રાય કરતો, પણ ફાઇનલી આ પણ ગોવાળભાઈએ થોડી મદદ કરી અને રોહિતને એક બચ્ચું આપી દીધું છે તેડવા માટે. તો થોડી વાર એની સાથે રમતગમત કર્યા પછી અહીંયા પર રોહિત તમે જોઈ શકો છો, તો થોડો એને આપણને રમાડવાની ટ્રાય કરતો, પણ ભાઈ ફાઇનલી મા પાસે જ બચ્ચું જાય છે, તો તું મૂકી દે એને.
बाप को भेज, तेरे बस की बात नहीं।
ત્યાં પણ ફાઇનલી રોહિતને થોડો ધક્કો વગેરે દઈને બચ્ચું ભાગી જાય છે. તો ત્યાર પછી અમે નીકળી જઈએ છીએ લાસ્ટ લોકેશન પર, જ્યાં પણ લાસ્ટ લોકેશન રહેવાનું છે અગિયારસ દાદાનું મંદિર, જે અહીંથી પણ લગભગ એક દોઢ કિલોમીટર દૂર છે. તો ફાઇનલી અમને આ પણ રસ્તામાં એક બોર્ડ જોવા મળ્યું, જ્યાં લખ્યું હતું અગિયારસ દાદાની જગ્યા એક કિલોમીટર દૂર.
क्या सीन है।
તો ફાઇનલી આ પણ અમે લોકો પહોંચી ચૂક્યા છીએ અગિયારસ દાદાના મંદિરે. તો રોહિત અમને ત્યાં પ્રિવ્યુ દેખાવાની ટ્રાય કરી રહ્યો છે. તો મંદિરનું એવી ખાસિયત છે કે શ્રાવણ મહિનામાં અહીંયા કણે તમે જ્યારે પણ આવો, શ્રાવણ મહિના ચારે ચાર સોમવાર અહીંયા ભાવિ ભક્તોથી આ જગ્યા ભરપૂર ભરેલી હોય છે. તો રોહિત ત્યાં પણ દર્શન કરવા માંડ્યો અને અમે પણ દર્શન કરી લીધા છે. તો ફાઇનલી મેં તમને કીધું એ પ્રમાણે કે શ્રાવણ મહિનાના ચારે ચાર સોમવાર અહીં કણે લોકોની ભીડ હોય છે અને ચારે ચાર સોમવાર અહીંયા ભક્તો અગિયારસ દાદાના દર્શન કરવા માટે આવે છે. તો ફાઇનલી આ પણ અમારું શૂટિંગ વગેરે રીલ્સ ખતમ થઈ ગયું. વરસાદ પણ ચડ્યો હતો અને ફટાફટ અમે આપણે ફાઇનલ લોકેશન પર જઈને રોહિત ત્યાંના કપડાં વગેરે ચેન્જ કરશે અને તમે લોકોને જણાવી દઉં કે આના બધા રીલ્સ યુટ્યુબ ચેનલ રોહિત શિહોરા પર આપને જોવા મળશે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.